So hello guys, welcome to my new vlog. પહેલાં તો બધાને રાધે રાધે. અને અત્યારે આપણે અહીં ખેતરમાં જો પાણી વારી છે. અત્યારે તો આપણે નાઇટમાં આપણો પાવડો ને આપણે પાણી ચાલુ છે. ઘઉં વાયા છે આપણે, ઘઉંનું વાવેતર કર્યું છે એટલે રાતનું પાણી વારી છે. દિવસના નવરા નહોતા, આપણે કામે હતા ને અત્યારે આપણે <clears throat> પાણી વારવા આવી ગયા છે ઘઉંમાં. જો, એ તો નાના નાના છે ઘઉં. બધી બાજુ અંધારું છે. આમ અંધારું તો નથી, અંજવાળું જ છે. ચંદા મામા દેખાય છે. તમને વિડીયોની ક્વોલિટીમાં અંધારું લાગતું હોય છે, ફરતી બાજુએ ડાર્ક લાગતું હોય છે, પણ ડાર્ક છે નહીં, વ્હાઈટ જ છે, આખું અંજવાળું છે ગુજરાતીમાં કહી તો. જો, આટલા ઇલાકામાં કોઈ નહીં, આપણે એકલા નાકા વારી છે. દૂર દૂર સુધી કોઈ છે નહીં. બંદા અકેલા પાણી વારે છે. જોવા જવું પડે પાણી પહોંચ્યું કે ન પહોંચ્યું, નકર રહી જાય અધૂરું વાહે. પછી વળી બાપા આપણા ઉપર રાયડું ઠોકે, રહી ગયું કહીશે. હા, પાણી તો પહોંચી ગયું છે. ઠેઠ હવે જઈને નાકું વારવાનું છે આપણે. આપણે નાકું વારી લઈ. નાકું વારી નાખ્યું આપણે. પાણી આવી ગયું બીજા નાકામાં. આ નાકામાં પહેલાં ચાલુ હતું પાણી, એમાંથી હવે બીજા નાકામાં આવી ગયું. આપણે આ લાઇટનો જે એન્ડ દેખાય અહીંયા સુધી આપણે વારવાનું હોય, પછી પૂરું. એટલે વારતા હતા આપણા પપ્પાજી, અત્યારે આપણે ખાલી નામ ચડાવવા આવ્યા છીએ. હવે કીધું તમે ખાઈ આવો, અમે વારી. એટલે એવું લાગે ને છોકરા કામ અઘરા છે. હવે પાણી વારવાનું આપણે પૂરું થઈ જવા આવ્યું, કારણ કે હવે વધ્યા જ ખાલી નાકા બે વધ્યા છે. જો, આ એક અને આ બે. આમ તો આ પીગેલું છે પાણી, આમ ઊંચમાં આવીને તોય ચેક કરી જોઈશું આપણે. એક ને આ બે, બે વધ્યા, ત્રીજામાં અત્યારે ચાલુ છે. ત્રણ પી જાય એટલે કમ્પ્લીટ આપણે પાણી વારવાનું પૂરું, પછી ઘરે જઈને સૂઈ જવાનું જ રહે. અત્યારે વાગ્યા છે 11 વાગી ગયા છે, હજી પાણી આપણે વારી છે.
ટાઈટ એટલે કોટ પહેરવો પડે. ને આમાંય અત્યારે પાણી ટાટું લાગે, કારણ કે શિયાળો હોય એટલે પાણી ટાટું જ જોઈએ એટલા માટે. બાકી જો ઉઘાડા પગે ટાઈટના ઠરી ગયા છે પગ, બરફ જેવા થઈ ગયા છે. આમ તો આ છેલ્લું નાકું તો પી ગયું છે, એટલે આપણે હવે આ એક જ બાકી રહ્યું છે, બાકી પૂરું હવે. બાકી ઘરે જઈને ફટાફટ સૂઈ જ જવાનું છે. બાકી બીજું ક્યાંય રખડવા બખડવા જવાનું છે નહીં. જો. એકલો નાકા વારું હું, કોઈ છે નહીં. ફરતી બાજુ અંધારું અંધારું જ છે. છેલ્લું નાકું હતું, હવે છેલ્લામાં આપણે વારી દીધું છે. જો, એ છેલ્લું આ તો આપણે પીજેલું જ છે કમ્પ્લેટ આખું. આ એક બાકી હતું, એમાંય આપણે ખોલી દીધું છે અત્યારે. હવે પૂરું થઈ ગયું પાણી વારવાનું. હવે આપણે બાજુમાં એરંડા ઊભા છે, એમાં ખોલી દેવાનું છે, પછી પૂરું આપણે પછી ડાયરેક્ટ ઘર ભેગા. હવે તો જાવું કે નહીં, હવે ટાઈટ હોય છે, રહેવાતું નથી એવી ટાઈટ છે. પાછી તો પાણી ગરમ છે એટલા માટે, એટલે ગરમ ગરમ નહીં, ટાઢું છે એટલે ટાઈટ હોય છે. પાણી ટાઢું ને આમાં શિયાળો છે એટલે ઠંડક છે, અત્યારમાં ઝાકળ આવી ગઈ છે એટલા માટે. હવે આ પૂરું કરીને ડાયરેક્ટ ઘર ભેગા. પાણી આટલે પૂચ્યું છે, આટલું સેટું છે. હવે જઈને આપણે ડાયરેક્ટ વારી જ દઈ. આપણે નાકું વારી દીધું છે, હવે પી ગયું એટલે હવે જાય છે ડાયરેક્ટ તોરીએ તોરીએ. બાજુમાં જે એરંડા હતા એમાં જાય છે હવે. હવે એ ભાઈ આવશે ને પછી પાણી વારશે. આપણું કામ પૂરું થઈ ગયું, હવે એ આવશે. પાણી આપણે કરી દીધું વહેતું. ધ્યાન રાખીને હાલવું પડે, કાંટા એવા છે અત્યારમાં, કાંટા ગરી જાય બરી એવા, દુખે વધારે. પાણી આવી ગયું એડામાં. આપણે ઘરે હાલતા થઈ ગયા.
થઈ ગયા આપણે હવે ઘરે હાલતા, આપણું કામ પૂરું થઈ ગયું એટલે હવે આ ભાઈ આવશે, પાણી વારશે. વારવું હોય તો ન વારવું હોય તો કંઈ કહેતા નહીં, તો ઓટોમેટિક પાણી બંધ થઈ જશે. બાકી આપણે હવે ના વારવાનું થતું, હવે પૂરું થઈ ગયું આપણે વારવાનું. ડાયરેક્ટ ઘર ભેગા. ગુડ નાઇટ. તો good night all friend, next વ્લોગમાં ફરીથી પાછા આપણે મળશું.